કષ્ટભંજન દેવની. પરાત્પર ઈષ્ટદેવ ભગવાન swaminarayan આજે આપણા ગુજરાતના ગૌરવસમા, આપણા રાષ્ટ્રના પ્રથમ હરોળના હનુમાનજી મહારાજની સંખ્યામાં આવતા એવા કષ્ટભંજન દેવ દાદાના આંગણે સાળંગપુર ખાતે આપણને સૌને આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત vadtal મંદિરના ચેરમેન સ્વામી પૂજ્ય દેવ સ્વામી, આપણે ગુજરાતનું ગૌરવ કહી શકીએ, સંત સમાજનું ગૌરવ કહી શકીએ એવા આપણા સૌના વંદનીય આદર્શ અને સત્યવક્તા પુરુષ પૂજ્ય આત્માનંદ સરસ્વતીજી મહારાજ, સૌના વાલા લાડીલા જેમનામાં બધાને હનુમાનજી મહારાજનું ઐશ્વર્યનું દર્શન થાય છે એવા પૂજ્ય શાસ્ત્રી સ્વામી Hariprakashદાસજી સ્વામી, સાળંગપુર મંદિરના કોઠારી સ્વામી વિવેક સ્વામી, તમામ વડીલ સંતો અને બધા જ ભાવિકો, ભાવિક ભક્તોને ભાવથી કષ્ટભંજન દેવની. આપણે સૌ જાણીએ છીએ આપણું સાળંગપુર ધામ, આપણા દાદા, આપણા દાદાનું ઐશ્વર્ય દિગંતમાં વ્યાપી રહ્યું છે. એમાંય વિશેષ કરીને જ્યારે પૂજ્ય ચેરમેન સ્વામીએ વાત કરી એમ છેલ્લા 10 વર્ષોમાં દાદાના સમગ્ર પરિસરે કરવટ બદલીને નવીન એકદમ આભા ઊભી કરીને આટલું સુંદર મજાનું પરિસર તૈયાર થયું છે. ત્યારે આપણી સનાતનીય પરંપરામાં આપણા હિન્દુ ધર્મના ઉત્સવોમાં આજે હનુમાન જયંતીનો ઉત્સવ આવતીકાલે ઉજવનારો છે. ત્યારે આજની શોભાયાત્રા, અત્યારે રાત્રિ કાર્યક્રમ, હમણાં જ આ કોન્સેન્ટ શરૂ થશે ત્યારે જે પ્રકારના બ્લાસ્ટિંગ માટેની વ્યવસ્થા કરેલી છે એ જોઈ અને એમ થઈ રહ્યું છે કે સારો દેશ દુનિયામાં હનુમાનજી મહારાજના જન્મદિવસની ઉજવણી થઈ રહી છે, પરંતુ સાળંગપુર ખાતે જે ઉજવણી થઈ રહી છે એ દેશના પ્રથમ 3 હનુમાન જન્મોત્સવની ઉજવણીમાંનો પહેલા નંબરની ઉજવણી આજે અહીં થઈ રહી છે. આખો દેશ આજે જોઈ શકે કે દાદાનો જન્મદિવસ આવી રીતે ઉજવાય અને આટલા ઉત્સાહ સાથે ઉજવાય, આટલા બધા હરિભક્તોની ભક્તોની ભાવના સાથે ઉજવાય. તો આ સુંદર મજાના આયોજનને પણ ખૂબ ખૂબ લાખ લાખ ધન્યવાદ આપીએ છીએ. પૂજ્ય અથાણાવાળા સ્વામીનું મંડળ, એમના સંતો, એમના દ્વારા જેમ પૂજ્ય ચેરમેન સ્વામીએ કહ્યું એમ આધ્યાત્મિક અને ભૌતિક બંને વિકાસ થયો છે. આધ્યાત્મિક વિકાસ તમારા બધાના હૃદયમાં દાદાની પરમ ભક્તિ ઠાંસી ઠાંસીને ભરવાનું કામ આપણા સૌના લાડીલા શાસ્ત્રી સ્વામી Hariprakashદાસજી સ્વામીએ કર્યું છે.
દાદાને શૃંગારને અનકોટ કરવાનું કામ પૂજ્ય ડીકે સ્વામીએ કર્યું છે. આપણને સૌને વાણીથી મદદરૂપ થઈને, અહીંયા વ્યવસ્થાથી મદદરૂપ થઈ અને બધાને સાચવવાનું કામ પૂજ્ય વિવેક સ્વામીએ કર્યું છે. બધા જ સંતોએ સહકાર આપ્યો છે. ત્યારે વિશેષ સમય ના લેતા એટલું જ કહીશ, ભગવાન swaminarayan કષ્ટભંજન દેવ દાદા આપના જીવનમાં આવતા દરેક વિઘ્નોને, કષ્ટોને દૂર કરી આજના આ પ્રસંગમાં પધાર્યા છો એનો આનંદ સારો એ વર્ષ સુધી રહે એવી દાદાના ચરણોમાં પ્રાર્થના કરીને વિરમું.